આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Reporter Rina Dave. આજરોજ તારીખ 1/9/2024ના દિવસે વિસાવદર તાલુકાનું સરસાઈ ગામે રોહિદાસની જગ્યામાં ગંગા પ્રાગટ્ય દિન ઉજવાયો. અહેવાલ વલ્લભભાઈ પરમાર.
તાલુકો ધોળકા. 5000 રૂપિયા શ્રી મનુભાઈ કે રાઠોડ, 5000 રૂપિયા શ્રી પુરુષોત્તમભાઈ એમ સોલંકી. શ્રી શોભનાબેન દાફરા, આવો બેન, બેઠા બેઠા જાઓ. ચંદ્રેશભાઈ પરમારને સન્માનિત કરે છે પ્રવીણભાઈ પરમાર. પ્રવીણ કાથડ, સંત સાવન, જુનાગઢ. આવી જાઓ. Dashing and handsome Sachin Salve. આપણને જે વઢે છે તે હંમેશા આપણા ભલા માટે હોય છે. આપણે એ દ્રષ્ટિએ વિચાર કરી બાપુએ જે આપણને સૂચના આપી છે અથવા તો જે કંઈ આપણી સામે વિચાર વ્યક્ત કર્યો છે તેને સહયોગ આપવાની કોશિશ કરીશું. બાપુ, આપના ચરણોમાં વંદન સાથે.
હું તો વરું રોહિદા ચમાર, એ મારો ચૂડલો અમર હો જાય, હો જાય.
એ બાબા સાહેબની દેન છે, બાકી આપણાને કોઈ જીવવાનો અધિકાર નહોતો. હમણાં ભાઈએ બેજામાં ટ્યુન આપી કે સમય આવે સુખનો તો એ હવ કોઈ હાથ જોડે. સાહેબ, તમે હોદ્દા ઉપર બેઠા છે, તમારી ખુરશીને સલામ કરે છે આપણાને.
એ ખીચામાં વાલા એક નયો નોતો. સવારે.
એને પાપની બદલીમાં બોલી ભરાવે. અને અરે ભર્યા છે સુરવીરોને સંતોની ગાથા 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 ગાથા. અરે ભર્યા છે સુરવીરોને સંતોની ગાથા, કઈ કબીરો પામ્યા જને.